હું અમારી આ THAKAR VANDANAA ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
એ કે ભાઈ હવે આ કઢીથી ઠાયકો છો. મેં કીધું કઢી ખાઈ ખાઈને જો ઠાયકો હોય ને તો એક કામ કર, ફઈની ઘેરવીઓ જા, બે દી મહેમાન ગતિ કરીશ ને ફઈ બહુ સારું સારું ખવડાવશે. એમ? મેં કીધું હા. ફઈની ઘેરે ગયો તો શાળામાં ખેડૂના દીકરા હોય એને ખબર હોય કે શાળામાં જે ઘઉં પાક્યા હોય ને એ ઘઉંને એ ડુંડિયું લણી લણીને અને સરસ મજાનો પોક બનાવેલો ફઈએ, એ પોકમાંથી ઝાદરિયું બનાવેલું. ખાવા બેઠો, ફઈએ ઝાદરિયું પીર્યું, રોટલી આવી, સંભારા આવ્યા, ઓલો રાજી થઈ ગયો કે મજા આવી ગઈ. કે બે વાટકા આપ્યા, એકમાં સાહે આવી, પછી છેલ્લે છેલ્લે કઢીની એન્ટ્રી થઈ. ત્યાં મૂળ ભાંગી ગયું. એ કે ફઈ અહીંયા કઢી? જેવું તેવું ખાઈને ભાગ્યો પાછો મારી પાસે કે હવે તો એ કે અહીંયા રહેવું જ નથી. મેં કાંઈ કે ફઈની ઘેરે ગયો ને જાદરિયા રે કઢી. મેં કીધું કાંઈ વાંધો નહીં, ફઈને એમ હોય ને કે મારો ભત્રીજો સરસ મજાની કઢી ખાય છે, ન્યા નહીં બેનની ઘેરે વિયો જા. ન્યા બે દી મહેમાન ગતિ કરી. મહેશભાઈ ન્યા ગયો બેનની ઘેરે, સરસ મજાના ભોજન પીરહાણા, શાક ને સંભારા ને રોટલી ને તળેલા પાપડ ને આ હા બહ બહાટી, અને એમાંય સુરમાના લાડવા. રાજી થઈ ગયો કે અહીંયા તો વાંધો નહીં આવે, <laughs> લાડવા રે કઢી. પછી તો આનો મગજ ફાટી ગયો ને એના ને એના વાળ મળ્યો ખેંચવા. મને કે હવે અહીંયા રહેવું જ નથી, ગુજરાતમાં જ નથી રહેવું. મેં તો ક્યાં જાવું? વિદેશમાં આવ્યું જાઉં. મેં કીધું હા ત્યાં તારા મોટા બાપા છે, વિદેશમાં આવ્યો જા. વિદેશમાં ગયો, એ કે હા અહીંયા તો એ કે આમ જામ સેલ્ફી મળ્યો મૂકવો, પ્લેનમાં ચડતો હોય ને એમ ને ઉતરે તો હોય ને <laughs> બેગ પકડે ને બહાટી. ઓલી કેવી બેન આવે, વોટ હે એર હોસ્ટેસ, એની હારે સેલ્ફી લઈને સ્ટોરીમાં મૂકી, મેન્શન કરી. મેં કીધું વાહ. 15 દી રોકાણો, પાછો આવ્યો અને હાવ હુકલ લાકડી જેવું થઈને આવ્યું. મેં કીધું લે ન્યા હું તને વાંધો હતો? મને કે ભાઈ વાત જાવ દે, સુવિધા તો અઢળક પાથરેલી હતી ભાઈ. ઈ ડાઇનિંગ ટેબલ તને કહો, અમે આમ બધા ખાવા બેઠા અને આમ નૈત નવા બાઉલ જોયા ને મને મજા બહુ આવી. પણ એ બાઉલ નહોતા ભાઈ. મેં તો શું હતું? તબકડા હતા, તબકડા. લખો તબકડા. તબકડા ગૂગલનો શબ્દ નથી, દેશી શબ્દ તબકડું.
કે પેલું તબકડું ખોલ્યું, ભીંડાનું ભરેલું શાક, રાજી થયો. બીજું તબકડું ખોલ્યું, ભરેલા રીંગણાનું શાક, રાજી થયો. ત્રીજું તબકડું ખોલ્યું, મરસાની કઢી. ભાઈ પછી તો મેં કઢીને પૂછ્યું કે પાસપોર્ટ ને વિઝા મારી પાસે હતું, તારી પાસે ક્યાંથી આવ્યું? મારી મોર પૂગી તું. એટલે આ કઢી છે ને ભાઈ, આ નસુમાં છે. કઢી એટલે કઢી છે. આ તો હવે અત્યારની માવડીઓ ખાવામાં ઓપ્શન આપે છે. અત્યારની માવડીઓ રહી ને, અમારી માં અને અત્યારની માનામાં ફેર છે, થોડોક ફેર. એક લોકદર્શન કરાવું. આવડું મોટું બિલ્ડિંગ હોય ને છોકરા એ ગાર્ડનમાં રમતા હોય, રમીને પાછો ઘેરે જાય એટલે એની મમ્મી પૂછે, બેટા ચીંટુ નાસ્તો બનાવી આપું બેટા?
નહીં.
બેટા મેગી બનાવી આપું? 2 મિનિટમાં મેગી તૈયાર થઈ જશે, ખાઈ લે ને મોં બકડું, ખાઈ લે ને.
નહીં, મારે મેગી નથી ખાવી.
અચ્છા મેગી નથી ખાવી, ફ્રેન્કી બનાવી આપું?
નહીં, મારે ફ્રેન્કી નો ભાવે, મને ફ્રેન્કી નો ભાવે. મને એમાં વેજીટેબલ આવે ને, હે મને ન ભાવે એવું. મને ઘરનું ન ભાવે, મને બહારનું બહુ ભાવે, મને ઘરનું ન ભાવે.
પાસ્તા બનાવી આપું?
નહીં, પાસ્તા નથી ખાવા.
વઘારેલા ભાત બનાવી આપું?
વઘારેલા ભાત ખાવ, પણ એમાં વેજીટેબલ ન નાખતી, એમાં બટેટું નાખજે.
એટલા ઓપ્શન આપો છો કે નથી આપતા? હા કે ના? આપો છો. પણ અમારા વખતની માલિકો એટલા ઓપ્શન નહોતા. અમે હાથે ભાંડવડામાં તમને જમવા બેઠા હોય ને આમથી કઢીનો પાટિયો સુલેથી ઉતરો હોય, તાજે તાજો ગરમા ગરમ આમ લીટા પાડતો આવતો હોય. આ લીટા પાડતો જ આવે ને, કારણ કે સુલે બનાવેલો હોય. એ અત્યારના છોકરાને શું ખબર નોનસ્ટિકમાં લીટા ન થાય. એ તો અમારો કઢીનો પાટિયો આમ આમ કાળો હોય તો રોડો કેટલો લાગે હે અમૂલ. આમ તમને કહું, કઢીના પાટિયામાં લીટા પાડતા આવતા હોય. અમારી પાસે ઓપ્શન નહોતા. વકલ એકની એક, સ્વાદ અલગ અલગ. સોમવારે પ્લેન કઢી, મંગળવારે લસણવાળી કઢી, બુધવારે મરચાની કઢી અને ગુરુવારે સરગવાની કઢી. એ ખાય ખાઈને ઠાયકા હોય ને, એટલા જ કોમળ અવાજે અમારા નહોતા ભાઈ. એ આમ કઢીનો પાટી આમ સીબું શું કરીને જોઈએ ને એટલે મોઢું આવું કરી આમ, તો બા સામે એમ કહે ને, મારે નથી ખાવું, નથી ખાવું એટલું કહે ને તે બાના ગળા ખુલે. અને બા આમ તમને કહું ફળિયામાં દાદા બેઠા હોય ને એને કે, એ આને કાંઈ કેવું છે, આની વાહે બે બગડે.
કે આની વાહે બે બગડે છે. ઈ બે બગડે શબ્દ સાંભળે એટલે બાપુજી તમને કહું ખાટલેથી ઊભા થાય અને જ્યાં તમને કહું અમારે ભાંડવડાની પંગત પડી હોય ત્યાં કડ હોય હાથ દઈને ખાવું છે કે માર ખાવો છે, આ એક જ ઓપ્શન. અને ખાધા પછી બે ધબા, આ ધબા લુપ્ત થઈ ગયા મિત્રો. એ બે ધબા અમને મુખવાસ ના આપતા, રોજ આમ ખાઈ લેવાનું. કહેવાનો ભાવ મારા વાલા એટલો કે અત્યારના છોકરાઓને સારું ખવડાવતા શીખવાડો. હું તો મહેશભાઈ દીક્ષિતભાઈ ક્યારેક એવું વિચારતો હતો કે અમારા ગામડાની અંદર કદાચ હાલો એકાદી ભેં વહુકી ગઈ એટલે કે દૂધ દેતી બંધ થઈ ગઈ, અને કદાચ કોઈ સાસ લેવા આવે ને એમ કે અમારે ઘેર મહેમાન આવ્યા છે બે કળશા સાહેબ, નહીં હો અમારે ભેં વહુકી ગઈ હમણાં કાંઈ નહીં. આ મહાનગરોની કોને કઈ પ્રકારની ભેહું છે, બારે માય તમને કોઈ દૂધ આપે રાખે, ઘી આપે, કોઈ દી વિયાણી તો નહીં હતો, કોઈ દી વિયાણી નહીં. કોને પરબારા ઘી આપતી હોય તો મારો રામ જાણે. ખવડાવો તો સારું ખવડાવો. છોકરા આમ રંઢા જેવા હોવા દે. અમુક અહીંયા જોતો તો હું ઓહો લોકડાઉનમાં હું કોનાણે એને દાબુ હોય છે કે આમ જો ફાટીને તગડા જેવા થયા તો. એવા છોકરાઓના મા બાપને ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે એ હામા પવનના હાલી હકે, કેમ કે એ હામા પવનના હાલી હકે ને એટલે આમ ધરણી મળે ધબ ધબ ધબ. અમુક અમુક છોકરાઓને એમ પકડી રાખવા પડે ને પાછી મમ્મી એવી. મારે હું આ પોઈન્ટ વારે વારે એટલા માટે હું લઉં છું, આઈ એમ સોરી, કે અત્યારની મમ્મીઓએ એટલો છોકરાઓને દીકરા દીકરીઓને પ્રેમ આપ્યો છે ને ભાઈ, કે પ્રેમમાં ને પ્રેમમાં એટલા બગડી ગયા છે એટલે એ બાપનું કયું ન કરે. એક અમે હતા નાના હતા ને તે આમ બાપ ડોળો કરે ને તો ખબર પડી જાય, ખબર પડી જતી 5 મહેમાન બેઠા પાણીના કળશા ભરી દ્યો આને, અને એ પછી મહેમાન જાય. અહીંયા તો પૈસા ઉડાડવા આવતા હતા. એ પછી એ મહેમાન જતા હોય ને તે અમે તો થાંભલી પકડીને ઉભા રહેતા, આગળ 5 રૂપિયા આપે. આમ આમ અંદરથી એવું થતું કે આગળ 5 રૂપિયા આપે. અને અત્યારે આમ મારા વાલીડા આમ 5 5 10 10 રૂપિયાના આમ આમ નાસ્તા જાય ને એ સારું છે. મને ગમ્યું કે તમે ધર્મના ગીત ઉપર નાચો છો ત્યાં સુધી હજી અમને ઉપાધિ નથી.
કેમ કે અમે જ્યારે નાના હતા ને અત્યારે નાના ને એમાં ફેર શું ખબર છે? અમને અમારી માવડિયું છે ને કાખમાં નાખીને એ રામજી મંદિરે રાધે રાધે કરવા લઈ જતી હતી. અમારો બાપ એ આંગળી પકડીને ઝાલર વગાડવા લઈ જાય ને કઢી ટાણે એમ થાય કઢીના પાટિયા ચડી ગયા ને પછી એમને ઝાલર વગાડીને ઘેરે લાવતા. ભગવાન સ્વામિનારાયણના કદાચ મંદિરે ગયા હોય તો દંડવત પ્રણામ કરતા અમારી માએ ને અમારા બાપે અમને શીખવાડ્યું. પણ આઈ એમ સોરી, માફ કરજો, આ 25 વર્ષના ગાળામાં આપણે નમસ્કાર ભૂલી ગયા. નમસ્કાર આવી રીતે હોય, નમસ્કાર આમ થાય, નતમસ્તક ઝૂકવું જોઈએ. આ તમને અમુકે કોણે ઠૂઠે ચડાવ્યા છે જ નથી ખબર પડતી. ઝૂકે કે નહીં, ઝૂકવું પડે ડોવું અમુક જગ્યાએ ઝૂકવું જ પડે. એ મા બાપ પાસે ઝૂક્યા હોય તો એના આશીષ તમારા આ મસ્તક ઉપર પડે. નમવાથી કોઈ સંતના કે મા બાપના કે કોઈ વડીલના આશીર્વાદ હાથ અહીંયા હું કામ રાખવામાં આવે કે છઠ્ઠી ઇન્દ્રિયના અમુક ભાગની અંદર તમને એવું પ્રોત્સાહન અંદરથી જે કહે ને કે.